હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જે છો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો બ્રેઝા વેચી દેવાની છે. maruti Suzuki કંપનીની બ્રેઝા ગાડી વેચવાની છે. વીડીઆઈ વર્ઝન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ એકદમ સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, બારમો મહિનો છે, અઠ્યાવીસ તારીખ છે, એટલે કે બે હજાર સત્તરનું મોડલ થયું. ખાલી બે દિવસ બાકી છે. બે હજારનું બે હજાર સત્તરનું મોડલ છે, સેકન્ડ ઓનર કાર છે, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. ગાડીમાં કાંઈ ન ઘટે, ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે બ્રેઝા ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે બ્રેઝા ગાડી ખરીદવી હોય ને, ડીઝલ એન્જિન કાર છે, ગાડીના સીટ કવર નવા છે, લેધરના સીટ કવર રહેશે, ગ્રે કલર છે, કંપની કલરમાં ગાડી છે, એન્જિન પાવરફુલ છે. બે હજાર સોળનું મોડલ, બારમો મહિનો, અઠ્યાવીસ તારીખ, એટલે કે બે હજાર સત્તરનું મોડલ થયું, બે દિવસ બાકી છે. સેકન્ડ ઓનરની ગાડી વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ બ્રેઝા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. માલિકનું નામ બાલુભાઈ છે. બાલુભાઈના નંબર વિડીયોના નીચે મળશે, એક્યાસી સાઠ બાર બાવન ચોપન, ત્યાં બ્રેઝા ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં વેચી દેવાની છે. તમારે બ્રેઝા ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બ્રેઝા ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, બગસરા જોવા મળી રહેશે. પ્રોપર બગસરા, અમરેલી જિલ્લાનું બગસરા, તમને બગસરામાં બાલુભાઈ પાસે ગાડી જોવા મળશે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે બાલુભાઈના નંબર મળી રહેશે, એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે ગાડીના માલિકના નંબર છે. સાચવેલી ગાડી છે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ અગિયાર હજાર રૂપિયા. ગાડીના કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બ્રેઝા ગાડી વેચવાની છે, વીડીઆઈ વર્ઝન છે, ઓપ્શનલ વીડીઆઈ વર્ઝન, બે હજાર સોળનું મોડલ, બારમો મહિનો, અઠ્યાવીસ તારીખ છે, ડીઝલ કાર રહેશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, છ લાખ અગિયાર હજારમાં ગાડી આપવાની છે અને માલિકના નંબર વિડીયોના નીચે.
તો મિત્રો.
તમારે ગાડી ખરીદવાની હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.